કે પંચમહાલ જિલ્લાના હાલોલ ખાતે જીઆઈડીસી નજીક ગોધરા રોડ પર પનોરમા ચોકડી ખાતે આવેલ મીરા ફૂટવેર નામની દુકાનમાં મીરા ફૂટવેરની દુકાનો વેપારી તોફિક સલીમ મનસૂરી પોતાના ફૂટવેરના ધંધાની આડમાં અનઅધિકૃત રીતે ગેસ બોટલના જથ્થાનો સંગ્રહ કરી અનઅધિકૃત રીતે ગેસ રિફિલિંગ કરવાનો કાળો કારોબાર ચલાવી રહ્યો છે જે બાપની આધારે જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચ ટી મકવાણા સહિત તેઓની જિલ્લા પુરવઠાની ટીમ અને હાલોલ મામલતદારની ટીમે સંયુક્ત રીતે સાથે

કરવા માટેના ઓગણપચાસ રેગ્યુલેટર તથા સોળ વાલુ મળી આવ્યા જેમાં તમામ જથ્થા સહિત જે વાહનમાં ગેસના બોટલ મળી આવ્યા હતા તે વાહન નંબર જી જે ત્રેવીસ એક્સ તેતાળીસ ઝીરો ત્રણ વળી કુલ એક લાખ સડસઠ હજાર નવસો રૂપિયાનો મુદ્દા માલ ઘટના સ્થળેથી લઈ સમગ્ર પંચમહાલ તેમજ હાલોલ પંથકમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદેસર કાળો કારોબાર કરતા લોકોમાં ભય સાથે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે જેમાં પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ ગેસ